મહત્વના સમાચાર રાજકોટથી, જ્યાં ધોરાજીમાં હાલ કોલેરાના કેસ સામે આવી રહ્યા છે અને કોલેરાના કેસ વધતાની સાથે જ હવે આરોગ્ય વિભાગ પણ એક્શનમાં જોવા મળી રહ્યું છે, કારણ કે બે લોકોના કોલેરાના રિપોર્ટ પોઝિટિવ આવી ચૂક્યા છે. આરોગ્ય વિભાગ પહોંચ્યું, સાડત્રીસ લોકોને ઝાડા ઉલટી થયાની ફરિયાદો આવી છે. પાંચપીર વાડી વિસ્તારથી બે કિલોમીટરના વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. ધોરાજીના પાંચપીરવાડી વિસ્તારમાં ડોર ટુ ડોર સર્વે શરૂ કરાયો. આરોગ્ય વિભાગની કુલ ચાલીસ ટીમોએ અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વેની કામગીરી શરૂ કરી. બે કિલોમીટરના વિસ્તારમાં બરફ, કુલ્ફી, ઠંડા પીણાના વેચાણ પર પ્રતિબંધ મૂકી દેવાયો છે. તેની સાથોસાથ હવે ડોર ટુ ડોર સર્વેની કામગીરીની સાથે દવાનું પણ વિતરણ શરૂ કરવામાં આવ્યું.
છેલ્લા અઠવાડિયાની અંદર કુલ છત્રીસ ઝાડા ઉલટીના કેસ સામે આવેલ છે. એમાંથી બેના સેમ્પલ આપણે મોકલાવેલા હતા, જે કોલેરા માટે પોઝિટિવ આવેલા છે. તમામ દર્દીઓની તબિયત સારી છે, એક પણ મૃત્યુ જણાયેલ નથી. આરોગ્ય તંત્રની ચાલીસ જેટલો સ્ટાફ એ વિસ્તારમાં અને આજુબાજુના બે કિલોમીટરના વિસ્તારમાં પોતાની કામગીરી, જે ક્લોરીન ટેબ્લેટ વિતરણ છે, પ્રજાને જે સમજ આપવી જોઈએ કે ઝાડાથી કઈ રીતના બચવું, એ માટે કામગીરી કરી રહી છે. અને કેસોમાં સતત આમ ડે બાય ડે કેસ જોઈએ તો ઘટતા જાય છે, એ એક સારી વાત છે. અને આરોગ્ય તંત્ર અને નગરપાલિકા તંત્ર બંને પોતપોતાની કામગીરી કરી રહી છે.